શ્રી ગુસાઈજી મનની અંદરની અને બહારની સર્વ વાતોને જાણે છે, તેથી આપશ્રી સર્વજ્ઞ છે. ભગવાનના અનેક દિવ્ય ધર્મો પૈકીનો એક ધર્મ સર્વજ્ઞતાનો છે. શ્રી ગુસાઈજી સર્વજ્ઞ છે, તેથી ભગવાન છે. શ્રી ગુસાઈજીએ ગોકુલવાસ કર્યો. તેઓ શ્રી મહાપ્રભુજીના બડી બેઠકના સ્થાનમાં બિરાજતા. તેઓ સર્વજ્ઞ હતા. આપે આજ્ઞા કરી, અત્યારે મંદિરનો પાયો ખોદવા માટે સુંદર મુહૂર્ત છે. મંદિર અવિચલ રહેશે. પાસે બેઠેલા વૈષ્ણવ સેવક યાદવેન્દ્રદાસે આજ્ઞાનું પાલન કરતા આખી રાત શ્રમ કરી મંદિરનો પાયો ખોદી નાખ્યો. આપ તે જોઈને પ્રસન્ન થયા. ત્યાં મંદિર બન્યું, તે રાજા ઠાકોરના નામથી જાણીતું છે. નંદદાસ ગોકુલ આવવા શ્રી યમુનાજીના સામા કિનારે બેઠા હતા. કોઈ નાવિક તેમને નાવમાં ગોકુલ લઈ જવા તૈયાર ન હતો. સર્વજ્ઞ એવા શ્રી ગુસાઈજીએ આ વાત જાણી. તેમણે એક વ્રજવાસીને નાવ લઈ શ્રી નંદદાસજીને લેવા મોકલ્યા. દરમિયાન બીજા વૈષ્ણવોની પાતળ કરાવી, ત્યારે નંદદાસજીની પાતળ પણ કરાવી. ગુજરાતથી વૈષ્ણવોનો એક સંઘ ગોકુલ આવતો હતો. સાથે એક અત્યંત ગરીબ પટેલ વૈષ્ણવ હતા. તેઓ માળા સિદ્ધ કરી આપને ધરવા ઈચ્છતા હતા, પરંતુ ગોકુલ હજી દૂર હોય આ માળા કરમાઈ જશે. અંતર્યામી શ્રી ગુસાઈજીએ આ વૈષ્ણવનો મનોરથ જાણ્યો અને ત્યાં જઈ માળા અંગીકાર કરી. જાડા કૃષ્ણદાસ નામના શ્રી ગુસાઈજીના એક સેવકે શ્રી ગુસાઈજીની પરીક્ષા લેવાનો વિચાર કર્યો. તેઓ ગોકુલ આવ્યા ત્યારે શ્રી નવનીત પ્રિયજી પલને ઝૂલતા હતા. જાડા કૃષ્ણદાસને એવા દર્શન થયા કે કોઈક વખત શ્રી નવનીત પ્રિયજી ઝૂલે છે અને શ્રી ગુસાઈજી ઝુલાવે છે, તો કોઈ વખત શ્રી ગુસાઈજી ઝૂલે છે અને શ્રી નવનીત પ્રિયજી ઝુલાવે છે. શ્રી ગુસાઈજી સર્વજ્ઞ હોવાથી જાડા કૃષ્ણદાસના હૃદયનો સંશય જાણી તેમણે આવા અલૌકિક દર્શન આપી તે સંશય દૂર કર્યો.